ગુડ મોર્નિંગ આજે ખૂબ સારા સમાચાર આપવાના છે નફીઝા નામનું પેશન્ટ જે પડધરીનું રહેવાસી છે અને અમારી હોસ્પિટલમાં એડમિટ થયેલું સીએચપીવી પોઝિટિવ એટલે ચાંદીપુરા વાયરસ માટે પોઝિટિવ ટેસ્ટ થયેલું અને આજે ખૂબ ખુશી સાથે હું કહી શકું છું કે બહુ જ સરસ ટ્રીટમેન્ટ સાથે પેશન્ટ હસતું રમતું ઘરે જઈ રહ્યું છે અને અમે ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ

છે આ બાળકી અમારા ત્યાં વીસમી તારીખના રોજ દાખલ થઈ હતી અને એની તકલીફમાં હતું કે એટલા દિવસ સાંજે એને તાવ આવ્યો અને આંચકી આવ્યો એ પછી બાળકીએ ત્યાં લોકલ હોસ્પિટલમાં દવા લઈ અને ઓવરનાઇટ ઘરે નેક્સ્ટ ડે સવારે બાળક ફરી પાછું બેભાન જેવું થઈ ગયું એના માટે એ સારવાર અર્થે એક મોટી હોસ્પિટલમાં ગયા અને ત્યાંથી ત્યાં બાળકનું શુગરનું ચેક કર્યું હતું જે ઘણું ઓછું હતું એટલે ત્યાંથી શુગરનું એક ઇન્જેક્શન આપી અને બાળક અમારા ત્યાં રિફર થયું હતું જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે બાળકનું સેન્સોરિયમ ઓલ્ટર થયેલું હતું ફીવર અને કન્વલ્જનની હિસ્ટ્રી હતી એટલે અમે એને ચાંદીપુરા માટે સસ્પેક્ટ કરી અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરી નેક્સ્ટ ડે બાળકને એ કંચકી વધારે આવી અને એના શુગરના લેવલ સિવિયરલી ઘટતા જતા હતા એટલે જે જીઆઈઆર એટલે કે ગ્લુકોઝ ઇન્ફ્યુઝન રેટ છે એ અમારે દસ સુધી એનું કન્ટિન્યુઅસ ગ્લુકોઝ આપવું પડ્યું હતું ચોથા પાંચમા દિવસે બાળકના લીધર ઉપરના જે આપણે રિપોર્ટ્સ કરાવીએ એમાં પણ એબ્નોર્મલ રહી હતી કારણ કે એને સોજો થયો હતો એની સાથે સાથે જે લોહી જામવાવાળા કણો હતા એ પણ એબનોર્મલ હતા એટલે અમારે એને બે બ્લડ પ્રોડક્ટ આપવી પડી પાંચમા છઠ્ઠા દિવસે બાળકને હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશર ખૂબ જ ઘટી ગયું હતું આની પછી ફરદર અમે તપાસ ટીકો અને બીજા બધા રિપોર્ટ્સ કરાયા ત્યારે એને ટ્રાન્સજેન્ટ પણ એમ નોર્મલી હતી કે જે એક અંતર છે અને આગળ જતા એ ટેમ્પરરી અમે એનું કરેક્શન કરી અને ફરી પાછા એ રિપોર્ટ્સ કરાય એ બધા નોર્મલ થઈ ગયા અને દસથી અગિયાર દિવસના બાળકનો અમારા અભ્યાસ સ્ટે હતો અને અત્યારે ફૂલ ફીડિંગ અને લિવર પરના સૂરજ હૃદયની તકલીફ બધી નોર્મલ આવી ગઈ છે એટલે આજે આપણે દિવસ રાજકોટ અલગ અલગ જિલ્લામાંથી અને રાજકોટ જિલ્લા પ્લસ મોરબી પોરબંદર જામનગર જિલ્લો સુરેન્દ્રનગર રહેલો આ બધી જગ્યાએથી અહીંયા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ટોટલ વીસ દર્દીઓ ચાંદીપુરાના સસ્પેક્ટેડ હોય અને એના જે સિમ્ટમ્સ હોય એ પ્રમાણેના ટોટલ વીસ દર્દી દાખલ થયેલા હતા તેમાંથી પાંચ દર્દી પોઝિટિવ આવેલા છે અને આઠ દર્દી નેગેટિવ આવેલા છે અને સાત દર્દીઓના રિપોર્ટ અત્યાર સુધીમાં હજુ પેન્ડિંગ છે આવશે આ પાંચ પોઝિટિવ દર્દીમાંથી એક પોઝિટિવ દર્દીનું મૃત્યુ થયું હતું જ્યારે એક પોઝિટિવ દર્દીનો આજે આપણે ડિસ્ચાર્જ રજા હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે આઠ નેગેટિવ દર્દી હતા એમાંથી છ દર્દીઓના મૃત્યુ થયા હતા અને એમાંથી એક દર્દી અત્યારે સારવાર હેઠળ છે અને એક દર્દીને આપણે સાજા કરી અને ડિસ્ચાર્જ કરવામાં આવે હાલ અત્યારે ટોટલ આઠ દર્દી દાખલ છે એમાંથી ત્રણ પોઝિટિવ છે અને પાંચ સસ્પેક્ટેડ છે મૃત્યુ અત્યાર તો ટોટલ આઠ મૃત્યુ થયેલા છે એની અંદર પોઝિટિવ એક અને દર્દીઓને તમામ પ્રકારની સુવિધા જેમ કે જે દર્દીઓને દર્દીને જ્યારે અમુક કોઈ કિડની ઉપર સોજો આવી જાય તો એના માટે ગઈકાલથી આપણે ડાયાલિસિસનું મશીન પણ ત્યાં જ બાળકોના વિભાગમાં ઉપલબ્ધ કરાવવામાં આવેલું છે અને વેન્ટિલેટર દવાઓ ઇન્જેક્શનો ડોક્ટરો સંપૂર્ણ વ્યવસ્થા અને એનો સેપરેટ આખો વોર્ડ તૈયાર કરવામાં આવે કેટલા બેડ છે હાલ પંદર થી વીસ બેડ છે અને જરૂર પડી આપણે એમાં એક્સટેન્શન પણ કરી શકીએ સાહેબ આ ટેસ્ટિંગ માટે આપણે સેમ્પલ ઇન હાઉસ લેબોરેટરી તો અત્યારે હાલ આપણા ઉપલબ્ધ નથી અત્યારે ટેસ્ટિંગ માટે આપણે જીબીઆરસી ગાંધીનગર સેમ્પલો મોકલીએ છીએ શરૂઆતમાં સાત સેમ્પલ આપણે એને પુણે મોકલેલા હતા પણ હવે ત્યારબાદ પછી આપણે અહીંયા ગાંધીનગરમાં જ સુવિધા ઉપલબ્ધ થઈ ગઈ સેમ્પલને પ્રોપર સિલ કરીને એની કોલ્ડ ચેન મેન્ટેન કરીને મોકલવાનો હોય છે સિવિલ હોસ્પિટલ કોઈપણ પ્રકારનો વર્કલોડ લેવા માટે તૈયાર છે હાલ તો અત્યારે ખાલી આઠ જ દર્દી એડમિટ છે પણ કોઈપણ પ્રકારનો હોસ્પિટલ રોડ આપણે લેવા તૈયાર છીએ ટેસ્ટિંગ માટે કેટલો સમય લાગે છે ટેસ્ટિંગ માટે એક વીક જેટલો સમય લાગે છે ટ્રીટમેન્ટ દરમિયાન કેવા પડકારો ટ્રીટમેન્ટ દરમિયાન જે વેન્ટિલેટર ઉપર હોય છે પેશન્ટ દર્દી વેન્ટિલેટર ઉપર અને ત્યાં ક્યારેક એમનું આંચકી આવે ક્યારેક એનું યુરિન આઉટપુટ ક્યારેક એમને અંદર લોહી બ્લીડિંગની તકલીફ આ બધું હોય છે પરંતુ બધી વસ્તુનું સરખી રીતના યોગ્ય સદન સારવાર આપણી બાળકોની હોસ્પિટલમાં ઉપલબ્ધ છે માટે એટલું જ છે તમારા મિત્રોના માધ્યમથી પબ્લિકને શું કહેવા માગું છું કે કોઈ પણ નાનું બાળક હોય એકદમ એક વર્ષથી અંદરનું હોય તાવ આવે કે વોમિટિંગ થાય કે હાંચકી આવે તો તુરંત જ મોટી હોસ્પિટલ સરકારી હોસ્પિટલનો સંપર્ક કરે એને અવગણે નહીં ઉંમર મોટી હોય તો પણ જો તાવ આવે તાવનું ટેમ્પરેચર થોડું વધારે હોય તો તુરંત જ હોસ્પિટલનો સંપર્ક કરે એક વાત બીજી વાત આ બીમારી જે છે એ માણસનું માણસ ફેલાતી નથી એટલે એટલો બધો ભાવ કે ભીક ન રાખે કોઈ પણ માણસ આ કોઈ પણ એરિયામાં પોઝિટિવ આવ્યું હોય કે એ રીતના સિમ્ટમ્સ દેખાયા હોય તો એનો મતલબ એવો નથી કે એની આજુબાજુના એરિયામાં એ દર્દીથી બીજા માણસોમાં ફેલાશે એટલે એ પ્રકારની બીક રાખવાની જરૂર નથી સ્વચ્છ રહેવાનું સાવચેત રહેવાનું અને સ્વસ્થ રહે મોર્ટાલિટી વસ્તુ એવી છે આ જે કોઈ બીમારીમાં તાવ કે જે છે મગજ ઉપર સોજો આવી જાય છે આંચકી આવી જાય છે ઉંમર નાની હોય છે પ્લસ ઇન્ટરનલ અમુક કેસોમાં ઇન્ટરનલ બ્લીડિંગના પ્રોબ્લેમ થયા છે એને લીધે છે પરંતુ જો અર્લી હોસ્પિટલાઇઝેશન જે લેટ આવે છે અમુક જગ્યાએથી વેન્ટિલેટર ઉપર એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવે છે એને લીધે મોટાલીટી વધવાના ચાન્સીસ વધી જાય છે જો અર્લી

પોઝિશન મતલબ સિમ્ટમ્સ એ છે એનો મતલબ એવો નથી કે ચાંદીપુરા જ છે એનો રિપોર્ટ આવશે પણ અત્યારે એના જે શરૂઆતમાં તાવ આવું વાંચકી આવી આ રીતના સિમ્ટમ્સ હતા એટલે અગમચેતી રીતે એને અત્યારે આપણે હાલમાં એની કન્ડિશન એકદમ સ્ટેબલ છે વૈકલ્પલે એક ટીમ આવી હતી અને અન્યના પેશન્ટ સાથે પ્લસ જે જગ્યા અન્ય છે ખાસ એબીમનો રોલ ત્યાં જગ્યા ઉપર વિઝિટ કરી ત્યાંનું બધું જોવાનું અને એનું પ્રકારનું ઇન્વેસ્ટિગેશન કરવાનું હોય છે. એટલે જે જે તે જગ્યાથી કેસ આવે છે તે જગ્યા પુણેથી ટીમ આવીને વિઝિટ કરી ગઈ છે. ઓકે ઓકે રોલ હું ડૉક્ટર પંકજ એમ્બુચ પેડિયાટ્રિક વિભાગના વડા તરીકે કાર્યરત છું અમારા જે સી યુનિટ ડૉક્ટર પલકબેન હાપાણીનું જે યુનિટ છે જેમાં નફીસા નામનું દર્દી દાખલ થયેલું હતું સમગ્ર ડિપાર્ટમેન્ટના રેસિડન્ટ ડોક્ટર્સ અને નર્સિંગ સ્ટાફની અથાગ મહેનતને કારણે આજે અમે એને રજા આપી શકીએ છીએ પેશન્ટ વિશે હું બે કે ત્રણ વસ્તુ જ ખાસ આપને કહીશ કે આ પેશન્ટ જે છે એ રીકરન્ટ હાઈપોગ્લાઇસેમિયા કે રિફ્રેક્ટરી જેને આપણે કહી શકીએ કે લોહીમાં સુગરનું સતત ઓછું પ્રમાણ થઈ જવાના કારણે જે પેશન્ટ છે એ અન્ય એક મોટી હોસ્પિટલમાંથી આપણે ત્યાં રિફર થયું હતું આપણે એની દસથી અગિયાર દિવસ ઉપરાંતની સારવારને કારણે કોર્સમાં એ પણ જોયું કે તેના મગજ ઉપર સોજો વધી જવાને કારણે એના હૃદયના ધબકારા પણ ઘટી ગયા હતા પરંતુ જે સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ મુજબની સિન્ડ્રોમિક ટ્રીટમેન્ટ આપવાથી બાળક જે છે એ આજે આપણે રજા આપી શકીએ છીએ એ બાબતની મને ખુશી છે અને ફરીથી હું કહું કે આ જે કોઈપણ વસ્તુ છે એના માટે બેકબોન જે છે અમારા મદદનીશ પ્રાધ્યાપક અને રેસિડન્ટ ડૉક્ટર તથા નર્સિંગ સ્ટાફ કે જે ટ્વેન્ટી ફોર બાય સેવન આ બાળકોની પાછળ લાગેલા છે એ બધાનો પણ હું ડિપાર્ટમેન્ટ વતી આવીને આવી આગળને સારી રીતે કામગીરી કરતા રહે તે બાબતે હું આશા રાખું છું આ બાળકીમાં ચાંદીપુરાના લક્ષણો જોવા મળ્યા હતા જેમ કે તાવ ગ્લુકોઝ ઓછો થઈ જાઓ લિવર ઉપર સોજો મગજમાં સોજો આ બધા લક્ષણો જોવા મળ્યા હતા આ બાળકીનો રિપોર્ટ પોઝિટિવ આવેલો છે બાળકીની એજ છે એ સાત વર્ષ છે હું યુનિટના હેડ પલક મેડમને વિનંતી કરીશ કે એ ડિટેલમાં આપણે ઇન્ફોર્મેશન આપીશ